તો અત્યારે મારા મમ્મી બનાવે છે વાટુ. કા મમ્મી, વાઈટ બનાવ? તો ધીમે ધીમે જઈને દીવા પ્રગટાવવાનું ચાલુ કરી દીધું. કા બોલ તો ખરા કાક.
જય માતાજી, જય દ્વારકાધીશ એમ.
હા, તો બાકી કેમ આજ તમે વ્લોગ બનાવો છો?
તો શું કરવું હવે?
ઠીક, એવું છે એમ ને?
તું શીખવાડે હું શીખ.
ઠીક, તો આજ તો મહેમાન આવવાના છે.
હા.
એટલે તૈયાર થઈ ગયા. કોણ આવે છે?
તાર પાટલા હાહુની બીજું દયાબેન.
ઠીક, એવું છે. દયાબેન નહીં, જયાબેન, જયાભાઈ બી એમ.
તઈ જયાબેન. તે મારા ભાભી થાય છે.
હશે લ્યો. ઠીક, તો આજ તો મસ્ત વાનગી બનાવવાના હશે ને?
હા.
શું બનાવવાના બા?
Fruit salad.
શું બનાવવાનું છે?
પાછું આવ્યું ફ્રૂટ સલાડ.
પાછું આવ્યું. એ હારો લ્યો બા. તો જે મહેમાન આવ્યા હતા એ જો અત્યારે મસ્ત જમવા બેસી ગયા છે. કા ઢીંગલી ના એ તો જો જમવા બેસી ગયા છે બધા હારવાર. અમારા ફઈ તે અહીં રોકાણા છે, તો મેં કીધું હાલો જમવા બેસી જાઓ. તો બધા જો હવે જમે છે નિરાતે. કા ફઈ? ભાઈ કાંઈક બોલે છે પણ કંઈ સમજાતું નથી, કારણ કે મેં વોઇસ ઓવર ઉપરથી કરેલું છે એટલા માટે. કા ફઈ? ભાઈને ગળું ખાવાની મનાય છે તોય પરાણે ખાય છે. આ બાજુ જે શ્રદ્ધાબેનની બધા જમે છે, પાયલબેનની બધા. નિરાતે ખાજો મહેમાન, ઉતાવળ કરતા. તો બધા જો ત્યારે જમવા બેસી ગયા છે શ્રદ્ધાબેનની બધાય. નિરાતે બધા હવે ભલે જમતા. હે મમ્મી, શું ખાવ છો?
ફ્રૂટ ને સલાડ.
એમ નહીં,
ફ્રૂટ સલાડ.
હું જો હવાની ઘડે
ફ્રૂટ સલાડ. મને આવડે એવું બોલું લે.
તો મહેમાનને થોડીક તાણ તો કરો, મહેમાન તો શરમાય છે.
હાલે ને લેવું હાલે.
તમારે તાણ કરે, તમે વડીલ કેવા.
વડીલનું તારી માન કોઈ ન રાખે.
એટલે કા હું લેવાનો રાખે?
નામ પાડે ને દાય.
થોડુંક થોડુંક મમ્મી, પછી ક્યારે ખાલી થઈ ગયો છે વાટકો.
એ શું કરશો આ બધું?
જોઉં છું.
એટલે શું જોશો? પાપડ છે?
ખાખરા છે.
ઠેક, મહેમાન બધા વીઆઈ ગયા એમ? ઠેક ઠેક, આ મહેમાન બધો નાસ્તો લેવા એ તું જોશો હું શું લાવે અત્યારે એમ જોયું પડે.
તો જોવું જ પડે ને, હું હું લાવ્યા છે, હું હું મોકલાવ્યું.
શું શું છે? ઠેક, દેખાય એટલું જ છે એમ ને? સરસ. તો આ બધું વ્યવસ્થિત મૂકી દે. પછી દિવેલિયા, દિવેલિયા નહીં પણ કોડિયા, કોડિયા ગોતી વાળ. પછી આજ સાંજથી આપણે દીવા કરવાના છે. આજ સાંજે કરવાના, કાલ સાંજે કરવાના અને પમદી સાંજે. આજ સાંજે ખાલી દીવા કરવાના, કાલ સાંજે દીવા કરવાના, ઘરમાં બધે રંગોળી કરવાની.
સાંજે દીવા કરવાના, કાલ સાંજે દીવા કરવાના.
આજ સાંજે દીવા કરવાના, કાલ સાંજે દીવા કરવાના, રંગોળી કરવાની એમ.
છે.
જતા બે ઊભી ઊભી મારે ભૂલ કાઢે છે. કાબા, તમે શું બા ગોતો છો?
કાંઈ ગોતતી નહીં છું.
હે બા?
બાપા, હું તો ઉતારી લઈ લેવો.
<laughs> એ બાપા.
પણ એના બોર છે ને, રેખાબેનના ઘર પાસે છે બોરી. હાલો બોર ખાવા. બોર મને દેશી નાખે ને એવું લાગે.
એવું છે હે બા? સાખોત કેવાક લાગે છે?
હું ખાઈ લઈશ, બધા ઈ કેદી ખાશે?
કે હું કહે છે કે કે દેખાશે.
ઓરખી ડાળી આવ્યા હતા પાછા. એક વર્ષ.
તમે થોડું થોડું બધું સાખી લો ભાઈ, પણ તમને પાછી ડાયાબિટીસ છે, ખબર છે ને? મેહુલભાઈ વ્લોગ જોશે ને તો કહે કે મારા મમ્મી ત્યાં લઈ ગયા છે ને બધું ખવડાવ. કાંઈ વાંધો નહીં, તમે બધા બેઠા બેઠા નાસ્તો કરો અને કોડિયા ગોતી વાળજો બા. અને હું જાઉં હવે ક્યાં?
કામે.
દુકાને.
કામે.
દુકાને. તો અત્યારે મારા મમ્મી બનાવે છે વાટું. કા મમ્મી, વ્હાઈટ બનાવો છો ને? વ્હાઈટું બનાવે છે, કારણ કે હવે તો 22 તારીખને ઝાઝી વાર નથી. આજે 20 તારીખ થઈ ગઈ, કાલે 21 ને પરમ દિવસે છે 22 તારીખ, કાબા?
હા.
એટલા માટે અમારા ઘરેથી તો આજથી જ તે જોર ઓર શોરથી 22 તારીખની, એટલે કે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલા માટે ખૂબ જ જોરો શોરથી અયોધ્યામાં તો બધા તૈયારી કરે જ છે, કાબા?
હા.
અને
શિયાળી કરી નાખી જો દીવા.
હા, અને આ બાજુ કેવલની કાકી જો આખા ઘરમાં દીવા કરે છે. આમ જો દીવાલિયા મસ્ત ગોઠવી દીધા છે, દિવેલ નાખે છે અંદર. જો આમ જો કેવા મસ્ત ગોઠવ્યા છે. અત્યારે તો ખાલી ગોઠવા છે, હજી પ્રગટાવ્યા નથી એટલે તો કાંઈ દેખાશે નહીં બહુ. અને આખા ઘરમાં આમ ગોઠવા છે. પછી તમને બધાયને આમ જો આમ પ્રગટાવીને પછી આમ એનું કેવું આમ લોકેશન આવે છે, કારણ કે ખૂબ જ બધાને આનંદમાં છે અને આ રીતે આનંદમાં જ છે કા. તો ધીમે ધીમે જઈને દીવા પ્રગટાવવાનું ચાલુ કરી દીધું કા. બોલ તો ખરા કાક. રામધૂન ગાતી જા બા એમ કે છે, આવડે છે? શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અને તમને બધાને એવું લાગતું હશે કે અમે ખાલી વિડીયો ઉતારવા પૂરતા દીવા કર્યા છે, એવું કાંઈ નથી. કારણ કે અમને અંદરથી જ એવું છે કે અમારે રામનું આગમન ખૂબ જ સારી રીતે અમારે કરવું છે, એટલા માટે જ આવી બધી તૈયારી છે. અને હજુ તો ઘણી બધી તૈયારી કરવાની છે, એ બધી કાલ કરવાની છે. જો અત્યારથી કહી દઈશ તમને બધાને હું હું તૈયારી કરવાની છે તો મજા નહીં આવે કાંઈ, એટલા માટે થોડુંક સરપ્રાઈઝ રાખવી કાં, બરોબર ને? સંભળાતું નથી, ભૂખ લાગી છે? ઠીક. આ બાજુ બાકી રહી ગયા દીવા. તો કેવલને કાંઈ તો બધા દીવા તો મસ્ત પ્રગટાવી દીધા છે, પણ આપણે બધી લાઈટો બંધ કરીને કેવું આમ મસ્ત ગેટઅપ આવે છે ને, અને કઈ કઈ જગ્યાએ દીવા મેં ગોઠવ્યા છે એ તમને બતાવું. તો ફટાફટ કે જાતા નહીં, મજા આવશે બહુ જ.
તો વાળું પાણી કરીને અત્યારે થઈ ગયા છે નવરા. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં અને થોડી ઘણી સરપ્રાઈઝ ને એવું બધું, કારણ કે કાલે તો, આજે તો દીવા કર્યા છે, કાલે દીવા કરશું અને કાલે બીજું એક્સ્ટ્રા બીજું શું ડેકોરેશન અમારા ઘરે કરવાના છે એ બધું તમને બતાવીશું. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહે એટલા માટે બધાનો દિલથી આભાર માનું છું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશને જય શ્રી રામ. તો બાય બાય.